ધોરાજી ખાતે સમસ્ત લીમ્બડ પરિવાર દ્વારા વિજવાસણ માતાજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ. રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે સમસ્ત લીમ્બડ પરિવાર મચ્છુ કઠીયા સઈ સુથાર જ્ઞાતિ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠાના ભવ્ય અવસર નિમિત્તે આજે સવારે આચાર્ય દ્વારા ચાલન વિધિ, સાંજે ધોરાજી મુકામે માતાજીના સામૈયા, સાંજે દેહ શુદ્ધિકરણ, ગણેશ સ્થાપના, માતૃકા પૂજન, ગૃહ શાંતિ, મંદિરનું પ્રસાદ, વાસ્તુ તથા કુટીર હોમ શોભાયાત્રા, પ્રતિમા તથા ફળા સાથે જળયાત્રા, નગરયાત્રા, આરતી, જલાધિવાસ, રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ, રાસ ગરબા, રવિવારના દિવસે માતાજીની પ્રતિમા તથા મંડપનું આગમન, સ્થાપિત દેવતા પૂજન, મહાઅભિષેક, અંશલાકા, મહાન્યાસ, મહાઆરતી, પૂર્ણાહુતિ સહિતના કાર્યક્રમોની ભવ્ય ઉજવણી કરવામાં આવેલ. તેમજ આ શોભાયાત્રા વઘાસિયાના ચોરાથી શરૂ કરવામાં આવી હતી અને ધોરાજીના વિવિધ વિસ્તાર જેવા ચામડિયાના કુવા, અવેડા ચોક, રોકડિયા હનુમાન થઈને વિજવાસણ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સમસ્ત લીમ્બડ પરિવાર રાત દિવસ મહેનત કરીને જહેમત ઉઠાવી હતી. આ તકે ધોરાજી શહેર તેમજ આજુબાજુના સમગ્ર વિસ્તારમાંથી લીમ્બડ પરિવારના સભ્યો તેમજ કુટુંબની બહેન દીકરીઓ અને બહોળી સંખ્યામાં ધોરાજી ખાતે પધારીને આ માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવેલ હતી અને સાથે એક જ્ઞાતિનું સમૂહ ભોજન પણ આયોજન કરવામાં આવ્યું હતું.
દીવડે ધૂપ કરીને આરતી ઉતારું રે.
આવો માતા વિજવાસણ હું આરતી ઉતારું રે.
વિંધ્યાગીરી પર વાસ તમારો, મંદિર છે અતિ સુંદર રે. વિંધ્યાગીરી પર વાસ તમારો, મંદિર છે અતિ સુંદર રે. રત્ન જડિત સિંહાસન તારું, મંદિરમાં ઘણ શોભે છે.
આવો માતા વિજવાસણ હું આરતી ઉતારું રે.
ખડગ ત્રિશુલ સંગ ભુજાઓ શોભે, રત્નોની માળા કંઠે. ખડગ ત્રિશુલ સંગ ભુજાઓ શોભે, રત્નોની માળા કંઠે. મમતા ભરી તારી આંખોથી કરુણાનો સાગર વહે.
આવો માતા વિજવાસણ હું આરતી ઉતારું રે.
દુઃખ હરતા સુખ કરતા તું તો સંકટ સઘળા હરનારી. દુઃખ હરતા સુખ કરતા તું તો સંકટ સઘળા હરનારી. દયામય હિતકારી માડી તું જગ મંગળકારી છે.
આવો માતા વિજવાસણ હું આરતી
ઉતારું રે. શુંભ શુંભ સંહારિણી ચંડ મુંડ વિનાશિની, શુંભ નિશુંભ સંહારિણી ચંડ મુંડ વિનાશિની, આદિશક્તિ મહામાયા મા ભયહારિણી ભવતારિણી.
રોલ, આપનું નામ?
જયંતિભાઈ મોંજીભાઈ લીંબડ.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
આ અમારા માતાજીને ફળા અને મૂર્તિ એનું પ્રતિષ્ઠાન કરવાનું હતું. માતાજી અમારા તો અમદાવાદ અમદાવાદથી અમે ફળાને લઈ આવ્યા અહીંયા અને એમની સાથે મૂર્તિનું બી આજ નવું મંદિર બનાવી અને મૂર્તિનું પ્રતિષ્ઠાન કર્યું છે. પ્રતિષ્ઠાન ત્રણ દિવસનું હતું. ત્રણ દિવસ અમે દરેકે દરેક અમારા લીંબડ પરિવારને તથા લીંબડ પરિવારની દીકરીઓને પણ અમે બોલાવેલી હતી કે ભાઈ, તમે બધા જ આવો અને આ ઉત્સવને, આજે પ્રતિષ્ઠા મહોત્સવ છે એને તમે ઉજવો. માતાજીની પ્રતિષ્ઠા કરી અને ધોરાજીની અંદર ધોરાજીની નાત બી જમાડી અને અમારા હજારો લીંબડ પરિવાર અમારા આવ્યા છે, એમની સાથે અમે ખૂબ આનંદથી આ પ્રસંગ પાર પાડ્યો છે.
આપનું નામ?
મારું નામ પ્રવીણ નર્મદાશંકર શુક્લ, સુરેન્દ્રનગર નિવાસી અને મારો વ્યવસાય કર્મકાંડ છે.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
અહીંયા ધોરાજીની અંદર લીંબડ પરિવારની અંદર માતાજી ઘણા વર્ષો પહેલાં આ જગ્યા ઉપર હતા. ઘણા વર્ષોથી પછી માતાજી ચારેય દિશાઓમાં એમનું કોઈ સ્થાન કોઈ નક્કી નહોતું, પણ માતાજીની જ્યારે ઈચ્છા થઈ ત્યારે જે સ્થાનની અંદર ઘણા વર્ષો પહેલાં જે સ્થાનની અંદર હતા એ જ સ્થાનની અંદર માતાજીએ આવવાનું ત્યાં નક્કી કર્યું અને લીંબડ પરિવાર આખો ભેગો થઈ અને માતાજીને આજે પ્રાણ પ્રતિષ્ઠા બે દિવસનો કાર્યક્રમ હતો. ત્યારે માતાજીએ અત્યારે જે ફળાના રૂપમાં હતા, એક વિંધ્ય વિંધ્યવાસિની માતાજી, બીજા મોમાઈમાં અને ત્રીજા સિકોતર માતા, એ ત્રણેય માતાજીની મૂર્તિ બનાવી અને ત્રણેય માતાજીની મૂર્તિ સ્વરૂપે અને જે માતાજીના જે ફળા હતા એ જ ફળાને અમદાવાદથી પરમ દિવસે એટલે કે તારીખ એક તારીખે એક તારીખના દિવસે અઠ્યાવીસ તારીખના દિવસે માતાજીની આખી અમદાવાદથી સવારમાં અમે પાંચ વાગે ત્યાં ગયા. બ્રહ્મ મુહૂર્તની અંદર સાડા સાતથી નવનો કાર્યક્રમ કરી માતાજીની ચાલન વિધિ અને માતાજીને ત્યાં જે નૈવેદ્યની અંદર જે ભોગ ધરાવવાનો હોય એ માતાજીનો નૈવેદ્ય અર્પણ કરી અને દૂધની ધારાવાળાથી અને અખંડ જ્યોત લઈ અને ત્યાંથી માતાજીના ફળાને વાતે ગાતે ધોરાજી ગામની અંદર એમને લાવ્યા અને ગામના જાપે એ માતાજીનું હામૈયું કર્યું અને ત્યાંથી આપણે જે માતાજીનું નિજ ધામ હતું, જે આ કુળદેવી માતાજીનું, લીંબડ પરિવારનું, એ આ માતાજીને હામૈયા કરીને બેન્ડ વાજા સાથે, ડીજે સાથે આખો પરિવાર એ માતાજીના એ વાતે ગાતે લાવ્યા અને બે દિવસનો પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો. આજે તારીખ બે તારીખ ને આજે બે તારીખ બે તારીખના દિવસે બે ત્રણ પચીસના રોજ ફાગણ સુદ ત્રીજ અને રવિવારના દિવસે માતાજીની વાતે ગાતે ધામધૂમથી લીંબડ પરિવારે એમના કુળદેવી માં મોમાઈ, માં સિકોતર તથા ખેતલા દાદાની ધામધૂમથી આખો પરિવારે બધાએ આનંદથી પ્રસંગને માણ્યો અને માતાજીના આજે એમના અચલ માતાજીની પ્રતિષ્ઠા.